jayswaminarayan. ઉત્તર તેમજ દક્ષિણ યાત્રા પ્રવાસ અમારો જ્યારે ઉત્તરાખંડ વિસ્તાર, જેને દેવભૂમિ તરીકે ઓળખવામાં આવે છે, એ ઉત્તરાખંડ રાજ્યની અંદર જ્યારે અમે દર્શન કરી રહ્યા છીએ અને આગળ જઈ રહ્યા છીએ ત્યારે તમે રસ્તાઓ પણ જોઈ શકો છો. અતિ વિકટ રસ્તાઓ છે અને એ રસ્તાઓ ઉપર પસાર થઈ જ્યાં આપણી ગાડીઓ એને એન્ટ્રી આપવામાં આવતી નથી. હરિદ્વારથી આપણી ગાડીઓ છોડી દેવામાં આવે છે અને હરિદ્વારથી ત્યાંના રાજ્યની ગાડીઓ દ્વારા ઉત્તરાખંડની તમામ યાત્રા એના દર્શન કરવા માટે વ્યક્તિઓ જતા હોય છે, દર્શનાર્થીઓ જતા હોય છે. અને આ જે જે ઉત્તરાખંડની અંદર આવેલા તમામ તીર્થક્ષેત્રો છે એ લગભગ બધા જ પર્વતમાળાની હારની અંદર ગૂંથાયેલા છે, કહેતા વણાયેલા છે. તો એવી આ યમનોત્રીની યાત્રા એ પણ કેદારનાથની યાત્રા કહો કે યમનોત્રીની યાત્રા કહો, બંને યાત્રાઓ સરખી છે, પરંતુ યમનોત્રી એ પાંચ સાડા પાંચ કિલોમીટર એ ચડવાનું હોય છે અને કેદારનાથ એ અઢાર કિલોમીટર ચડવાનું હોય છે. તો આ યમનોત્રી એ તીર્થસ્થાન એ ઉત્તરાખંડ રાજ્યમાં સ્થિત છે, જ્યાં યમુના મહારાણી એને આ સ્થાન સમર્પિત કરવામાં આવેલું છે. આ મંદિર ગઢવાલ હિમાલય કે પશ્ચિમમાં સમુદ્ર તળ ઉપર ઊંચાઈ કહેતા નીચે પૃથ્વી પરથી ઊંચાઈ પર્વત પર આ સ્થાન ત્યાં યમુના નદીનું ઉદ્ગમ સ્થાન ગણવામાં આવે છે. યમનોત્રીના બાબતે ઘણી પૌરાણિક કથાઓ એ અલગ અલગ રીતે વર્ણન કરવામાં આવી છે. તમે ઊંચા પર્વત ઉપરથી, પહાડ ઉપરથી ઝરણાઓ, જેમ કેદારની અંદર પણ આ જ રીતે ઝરણાઓ વહી રહ્યા છે, એવી જ રીતે યમનોત્રીની અંદર પણ આ જ રીતે ઝરણાઓ વહી રહ્યા છે. તો પૌરાણિક કથાઓની અંદર જ્યારે ડોક્યુ કરીએ તો ખ્યાલ આવે કે અસિત મુનિની તપસ્થલી તરીકે આ સ્થાન ઓળખવામાં આવે છે. સરસ મજાનું આકાશનું દ્રશ્ય તમે જોઈ શકો છો બે પર્વતોની વચ્ચેથી. સૂર્યોદય થવાનો જાણે સમય હોય અને એ યાત્રાર્થીઓ એ ઘોડા ઉપર સવાર થઈ કોઈ ડોલી ઉપર એ યમનોત્રીની યાત્રા પણ કરી રહ્યા છે. તો અસિત મુનિની તપસ્થલી તરીકે આ યમનોત્રી એને વર્ણન કરવામાં આવે છે. અસત મુનિ જ્યારે વૃદ્ધ થયા કહેતા એની અવસ્થા થઈ ત્યારે પોતાની કુટિયામાંથી બહાર જવા માટે જ્યારે અસમર્થ હતા તો એકવાર એને સંકલ્પ થયો, કુંડમાં સ્નાન કરવાનું મન થયું. આ તમે સૂર્યકુંડ યમનોત્રી તે જોઈ શકો છો, અતિ ધુમાડા મારતું પાણી છે અને ત્યાં લોકો ચોખાની પોટલીઓ તમે જોઈ શકો છો, એની અંદર ચોખા બાંધેલા હોય છે અને કોઈ કોઈ લોકો બટેટા લઈને જતા હોય છે અને આ પાણીની અંદર આ રીતે મૂકે તો રિયલ બફાઈ જાય છે.
અને આજુબાજુ તમે જો તો એટલી બધી ઠંડી હોય તો જે જગ્યાએ ઉદ્ગમ સ્થાન છે તમે નાની નાની પોટલીઓ જોઈ શકો છો. એ તમામ પોટલીઓ મંદિરની બાજુમાં જે કુંડ આવેલો છે એ તમામ પોટલીઓની અંદર ચોખા બાંધેલા છે અને એ દર્શનાર્થીઓ એ અનુભવ કરીને ચોખા બાફીને પાછા ફરે છે. સરસ મજાના નયનરમ્ય દ્રશ્ય, બજારો, પર્વતમાળાઓ અને ત્યાં રહેલી દુકાનો એને તમે જોઈ શકો છો. આછી આછી લાઇટો થઈ રહી છે અને ત્યાં તો વહેલી સવારે યમનોત્રી મંદિર એના શિખરના તમે દર્શન કરી શકો છો. તો એવી ઠંડમાં પણ આ ગરમ કુંડ આવેલો છે. અને જ્યારે અસિત મુનિ એને તપશ્ચર્યા કરી પોતાની પર્ણકુટીમાં જ, એ અસિત મુનિની તપશ્ચર્યાના ફળરૂપે સ્વયં યમુનાજીએ પ્રગટ થયા. તમે યમુના મહારાણી એના દર્શન કરી રહ્યા છો કે જે જગ્યાએ યમુનાજી એનું સ્થાન છે. ત્યારથી આ યમનોત્રીનું નામ યમનોત્રી રાખવામાં આવ્યું છે. બીજી પણ કથા સાથે જોઈન્ટ થયેલી છે. હવે અમે ઉત્તરકાશી દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ, તે તમે જોઈ શકો છો કે યમુનાજીના ભાઈ એવા યમ મહારાજા પોતાના ભાઈને પોતાની ઓરમાણમાં છાયા એના થકી મુક્ત કરવા માટે યમુનાજીએ ઘોર તપશ્ચર્યા કરી હતી. અને એ તપશ્ચર્યાના અંતે યમ મહારાજા એના ઉપર ખૂબ પ્રસન્ન થયા, કહેતા પોતાના બેન ઉપર જ પ્રસન્ન થયા અને વર માગવાનું કહ્યું. ત્યારે યમુનાજીએ અહીંયા યમ મહારાજા પાસે વર માગ્યું કે મારામાં કોઈ સ્નાન કરે એને ક્યારેય યમપુરી એ જોવી ન પડે. તો એવું આ પૌરાણિક તીર્થસ્થાન છે યમનોત્રી. ત્યાર પછી અમે હવે ઉત્તરકાશી ત્યાં મરણી મણિકર્ણિકા ઘાટ એના દર્શન કરી રહ્યા છીએ. જે ગંગાજીનો પ્રવાહ તમે જોઈ શકો છો કે એક બાજુ જઈ રહ્યો છે ને એક બાજુ પાછો વળી રહ્યો છે. એનું કારણ છે કે આ પૂર્વે જ્યારે ભૂકંપની ઘટના બની ત્યારે આ પ્રવાહ ત્રીસ મે ઓગણીસો ત્રીસમાં રવાઈ કાંડ નામની ઘટના ઘટી હતી, જેને ઉત્તરાખંડમાં જલિયાવાલા બાગ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને ત્યારબાદ આપણી જે દેશની આઝાદી થઈ ત્યાર પછી ચોવીસ ફેબ્રુઆરી ઓગણીસો સાઠમાં આ ક્ષેત્રને ઉત્તરકાશી તરીકે સ્થાન આપવામાં આવ્યું હતું. કેમ કે ઉત્તરાખંડમાં આવેલા કાશીના જે આપણે વારાણસીના દર્શન કરીએ અને જે ફળ પ્રાપ્તિ થાય એટલી જ ફળ પ્રાપ્તિ આ ઉત્તરકાશીના દર્શન કરવામાંથી થાય કરવાથી થાય છે. ત્રણ કાશી માનવામાં આવે છે, એક તો વારાણસી, બીજું ઉત્તરકાશી અને ત્રીજું ગુપ્તકાશી. જ્યાં ગંગાજી ઉતર્યા હતા એ સ્થાન ગૌમુખી પર્વતથી પ્રચલિત છે. કહેવાય છે કે વૈદિક કાળમાં વારાણસીને શાપ મળ્યો હતો કે કલયુગની અંદર જ્યારે યવનોના સંતલથી સંતાપથી આ પવિત્ર સ્થાન છે એ અપવિત્ર બનશે અને ત્યાર પછી ભવિષ્યમાં આ જે ઉત્તરકાશી છે ત્યાં તમામ દેવતાઓ સહિત અને ઋષિમુનિઓ સહિત ભગવાન શિવ એ નિવાસ કરીને રહેશે, એની આ ઉપાસનાનું સ્થાન બનશે એવું આ ઉત્તરકાશી તીર્થસ્થાન છે. અને જ્યારે દેવતાઓએ પ્રશ્ન પૂછેલો ભગવાન શિવને કે જ્યારે આ સંતાપથી અપવિત્ર બનશે ત્યારે ક્યાં જવું, ત્યારે ભગવાન શિવે પોતે જ કહેલું કે હિમાલયની અંદર હું તમારી સાથે ત્યાં નિવાસ કરીશ અને એ કારણથી વરુણા પર્વત પર ઉત્તરકાશી વસ્યું અને જે મંદિર પરશુરામ ભગવાને બનાવ્યું હતું. ત્યાર પછી અમે પંચ પંચાનન શિવ ગુફા તરફ જઈ રહ્યા છીએ. આ ઉત્તરકાશીનું મંદિર ભગવાન પરશુરામે બનાવ્યું અને અહીં શહેરની વચ્ચોવચ્ચ આ ભગવાન કાશી વિશ્વનાથનું મંદિર એ આવેલું છે. આ મંદિરમાં ભાગીરથી ગંગાના તટ પર આવેલું છે. અહીં વર્ષમાં બહુ મોટો મેળો ભરાય છે. છઠ્ઠી શતાબ્દી બાદ ઉત્તરકાશી ક્ષેત્ર પર પરમાર વંશના રાજા અજયવાલે શાસન કર્યું હતું અને પોતાની રાજધાની ચાંદપુર ગઢથી શ્રીનગર સ્થાપન કરી અને અઢારસો ત્રણથી અઢારસો પંદર સુધી ગોરખા સૈનિકોને આધીન રહ્યું હતું. એવું આ ઉત્તરકાશી તીર્થસ્થાન, ત્યાંના દર્શન કરીને અમે પંચનાની ગુપ્ત ગુફા ત્યાં દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. અનેક તીર્થો એ ત્યાં પર્વતમાળામાં જ આવેલા છે. તમે જોઈ શકો છો કે અનેક પગથિયાઓ ચડી અને આ તીર્થના દર્શન કરવા માટે જવાનું હોય છે, જેને શિવ ગુફા તરીકે પણ ઓળખવામાં આવે છે. પંચાનન શિવગુપ્ત ગુફા તરીકે પણ ઓળખવામાં આવે છે. ગુપ્ત ગુફા એટલા માટે કહેવામાં આવે છે કે હમણાં તમે જોઈ શકશો કે ગુફાની અંદર આ જ રીતે પ્રવેશ કરી અને દર્શન કરવા માટે જવાનું હોય છે. અંદર થોડી જગ્યા છે, પરંતુ પ્રવેશ દ્વાર છે ત્યાં એક જ વ્યક્તિ અંદર પ્રવેશ કરી શકે ને એ પણ ખૂબ સાચવીને પથ્થર તેમજ કઠોળો એને પકડીને ધીમે ધીમે ઉતરવાનું હોય છે. અને હવે તમે અચરજકારી દ્રશ્ય જોઈ શકશો કે આ ગુફાની અંદર નીચે ગોદાવરીજી એનું પ્રાગટ્ય સ્થાન માનવામાં આવે છે. તમે સૌપ્રથમ તો તમે જે બેટરી દ્વારા, લાઇટો દ્વારા તમે સહેજ ધ્યાન આપજો કે આ હનુમાનજીની ગદા માનવામાં આવે છે. બાજુમાં ગણપતિજી આ જ રીતે કોતરકામની અંદર છે. અહીંયા જે પાંચ શિવલિંગ એ માનવામાં આવે છે, ઉપર ત્રણ છે, પરંતુ video શૂટિંગની સખત મનાઈ હોવા છતાં ચૂપકીથી આ દ્રશ્યો લીધા છે. એટલે મોટા પથ્થરમાં એ પંચ શિવલિંગ આવેલા છે. આ પંચાનન ગુપ્ત ગુફાની અંદર ગરુડજી, ગણપતિજી, ગોદાવરીજી, પાંચ શિવલિંગ એટલે પંચાનન શિવ ગુફા ઓળખ તરીકે ઓળખવામાં આવે છે.
સિંહનો પંજો, મગરમચ્છ આદિક અનેક પથ્થરોની અંદર રીતસર આપણે જોઈએ એ રીતે એના આકારો છવાયેલા છે. તો મગરમચ્છ, સિંહનો પંજો એ અમને રિયલ જોવા ન મળ્યું, પાછા અમે ગયા. તો આ રીતે આ પર્વતમાળાની અંદર પંચાનન ગુફા એના દર્શન કરી અને અમે પાછા યાત્રા પ્રવાસ અમારો આગળ જઈ રહ્યો છે. તમે જોઈ શકો છો રસ્તાઓ કે કાંઠા ઉપર જ હાલવાનું, નીચે મોટા મોટા પાણીના પ્રવાહો કહેતા નદીના પ્રવાહો જઈ રહ્યા છે અને કોઈ કોઈ જગ્યાએ એક નદીના સંગમો તો કોઈ એક નદીની સાથે બીજી નદીનો સંગમ જોવા મળે છે. મોટી ખીણો છે. ડરપોક માણસ જો આજુબાજુ દ્રષ્ટિ કરે તો ચોક્કસ ભય લાગે. તો એવો મારો યાત્રા પ્રવાસ એ તીર્થયાત્રાની અંદર પર્વતમાળાઓ એને નિહાળતા નિહાળતા જ્યારે અમે જઈ રહ્યા છીએ, ગાડીની અંદર બેસીએ તો ખ્યાલ આવે કે થોડી વાર તો સહેજે ભગવાન યાદ આવી જ જાય, એવા એવા રસ્તાઓ આવે અને નાભીમાંથી swaminarayan swaminarayan થઈ જાય, કેમ કે મૃત્યુનો ભય પહેલો છે. તો આ રીતે અમે યાત્રા કરતાં કરતાં આગળ જઈ રહ્યા છીએ. અસ્તુ, ભાવથી બધાને જય swaminarayan.